શું ઘટના છે?
આ ઘટના એવી થઈ કે હું મારા ઘરે ઢુવા હતો અને અવાજ આવ્યો જોરથી ધડામથી, એટલે મેં ફોન કર્યો તાત્કાલિક મારા મિત્રને બાજુમાં કે ભાઈ, શું થયું? તો કે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે. તો હું મારી ગાડી લઈ અને હું ઢુવાથી તાત્કાલિક દોડી આવ્યો અને મેં ઢુવા રહી અને 108ને ફોન કર્યો, ફાયર બ્રિગેડને ફોન કર્યો, પત્રકાર મિત્રોને ફોન કર્યો, નગરપાલિકાના સાહેબને ફોન કર્યો, પોલીસ મિત્રોને ફોન કર્યો, બધા લોકો આવી ગયા. પણ અહીંયા આવ્યા પછી જે આનો માલિક છે એ માલિક અહીંયા નથી અને જે અહીંયાના સ્થાનિક લોકો હતા એ સ્થાનિક લોકો દ્વારા જે બચાવવા યોગ્ય લાગતું હતું એ બચાવી શક્યા છે. આગના કારણે અંદર નથી જઈ શક્યા. આગ હતી ભયંકર અને અંદર લગભગ દટાયેલા માણસો ઘણા છે, કેમ કે અંદર ઓકળો ગણવો મુશ્કેલ છે. 6થી 7 માણસોનો ઓકળો તો મરી. કમનસીબ એ છે કે આ ફટાકડાની ફેક્ટરીની અંદર એનો માલિક નથી અને એના માટે પહેલેથી સરકારે અગાઉ કીધેલું છે કે એના આગ ઓલવવા માટે પાણીની વ્યવસ્થા પહેલેથી કરવી, તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે મૃતક મરી જશે, મૃત્યુ પામ્યા છે, એમને સરકાર દ્વારા હું વિનંતી કરું છું કે એમને 10
અતિશય દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા. બનાસકાંઠાના ડીસામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે 17 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મનુષ્યના જીવથી વધારે કિંમતી બીજું કશું જ ના હોઈ શકે. વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે. સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા, કોઈ શિક્ષા ન લીધી, ભવિષ્યમાં ન બને એની ચિંતા ન કરી. રાજકોટનો અગ્નિકાંડ થયો, કેટલાય વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા. એમ છતાં પણ આ સરકારે કોઈ જ ચિંતા નહીં કરી, એ વાતનું દુઃખ છે. આના ઉપર રાજકારણ કરવા નથી માંગતો, પરંતુ શું સરકારની જવાબદારી નથી? એક પણ ગુજરાતીને તકલીફ ના પડે, એનો જીવ ન જાય, એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને. આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, એને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું. પરિવારજનો ઉપર આવી પડેલા દુઃખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્પે એવી પ્રાર્થના કરું છું. આમાં કામ કરનારા લોકો બધા નાના નાના માણસો હોય છે, મજૂરી કરનાર લોકો હોય છે. કોઈ પણ રૂપિયા વળતર એ જીવની કિંમત ચૂકવી જ ન શકે, પરંતુ આટલી મોટો આભ ફાટ્યું હોય ત્યારે એમને આર્થિક મદદ પણ સરકાર ઉદાર હાથે કરે એવી આશા રાખું છું. અને એટલીસ્ટ હવે સરકાર ભવિષ્યમાં આવું ન બને એના માટેની ચિંતા કરે એવી અપેક્ષા રાખું છું.